બાળકોમાં દ્રઢ આશીર્વાદ અને પ્રભુની કૃપા હશે તો જગતની તમામ વસ્તુઓ શીખવાની ક્ષમતા હશે પૂજ્ય કુમારજી ફાઉન્ડેશન હવેલીના સંયુક્ત ઉપક્રમે ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર વાઘપતિ ફાઉન્ડેશનના મુખ્ય સચિવ પૂજ્ય શ્રી ડોક્ટર વાઘેશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં ઝારોલા ભવન વડોદરા ખાતે યોજવામાં આવ્યો જેમાં મુખ્ય તજજ્ઞ તરીકે સુરેન્દ્રભાઈ પરમાર એમએસ યુનિવર્સિટીના કેરિયર કાઉન્સિલર સિગ્મા ફેકલ્ટી એન્જ એન્જિનિયરિંગ ટેકનોલોજીના ડીન જયેશભાઈ પટેલ વિપુલભાઈ ગેડિયા જે કે ક્લાસીસના વિપુલભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા પૂજ્યશ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીએ જણાવ્યું આજનું યુવાન સમસ્યાઓને આમંત્રણ આપે છે વિદ્યાર્થીઓએ પોતાનું લક્ષ્ય સિદ્ધ કરવા બાળપણ રમવા માટે છે યુવાની મહેનત કરવા માટે છે એટલે જેટલી મહેનત સારી માતા પિતાના આશીર્વાદ ઈશ્વરની કૃપા હશે તો સફળતા જરૂર મળશે ભારત આજે વિશ્વગુરુ તરફ જઈ રહ્યું છે અને સ્વપ્ન પણ પૂરું થનાર છે ક્રિકેટરો ગરમીમાં રમે છે એમનો દ્રઢ સંકલ્પ ઉદાહરણ સ્વરૂપે સમજાયું ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ મેડિકલ આઈટી વેટેનરી સી એ બી સી સીએ વિવિધ અભ્યાસક્રમો ઉપરાંત ગુજરાતમાં કેટલી કોલેજો સરકાર દ્વારા ચાલી રહી છે અને કેટલી ખાનગી ચાલી રહી છે તેની વિસ્તૃત માહિતી તજજ્ઞો દ્વારા આપવામાં આવી હતી આ સેમિનારમાં વિદ્યાર્થીઓને વાલીઓ વિશાળ જનસંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સુખદામ વાગપતી ફાઉન્ડેશન સેમિનાર ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું પ્રારંભમાં તજજ્ઞો દ્વારા પૂજ્યશ્રી માલ્યાપણે કરી કરીને ચરણ સ્પર્શ કરી શુભ આશીર્વાદ મેળવ્યા હતા તજજ્ઞોનું વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું دن کوئی કેવી રીતે બનશે કે કોણ બનશે ખબર નથી પણ સંકલ્પ હતો તો સંકટ સુધી પહોંચવા માટે આજે દેશના અનેક વ્યક્તિઓ તૈયાર થયા ભારતના પ્રધાનમંત્રી તૈયાર થયા અને બહુ એક દેવ પેલી રેલીમાં ભગાઈ ગયો આજે રેલી છે તેમાં રોષો છે રેલી છે રોષો છે અને બધા સચિન તેંડુલકર જ લાગે

આજે અહીંયા બધા બેઠા છે એને કેટલી મહેનત કરી છે આ સામે રહો કે છે એમણે કેટલી મહેનત કરી છે એની કલ્પના ન હોય જેટલી મહેનત સારી અને જેટલો ઈશ્વર પ્રત્યેનો ભરોસો સારો અને લાગે સરે કીધું કે બધા એડમિશન મળશે મને પણ 100% કાજી છે કે એડમિશન મળશે મંદિર જગતગુરુ સુખધામ અને ભાગપતિ ફાઉન્ડેશન દ્વારા કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું ખૂબ ખૂબ આયોજન વાગોડિયા રોડ ઉપર આજની તારીખે કરવામાં આવ્યું ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે કે બાળકો પોતાના કારકિર્દીને બનાવવા માટે ધર્મ સાથે જોડાયા અને ધર્મની સાથે સાથે શૈક્ષણિક ક્ષેત્રે જોડાયા એનો ખૂબ જ આનંદ છે તમામ કાર્યકરોએ ખૂબ સુંદર મહેનત કરી દરેક વાલીઓને ખૂબ ખૂબ ધન્યવાદ દરેક બાળકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવતા આનંદ અનુભવ્યો